તલોદના ઉજેડિયા ગામ પાસે આવેલ વૈજનાથ મહાદેવ મંદિર ખાતે Mahashivratri પર્વ નિમિત્તે મહામેળો યોજાયો હતો.
ઓમ નમઃ શિવાય. આજે મારા માદરે વતન, મારા ગામ ઉજેડિયા ખાતે વૈજનાથ દાદાના સાનિધ્યની અંદર છેલ્લા મારી સમજણ આવી ત્યારથી, જ્યારે હું વિદ્યાર્થી કાળમાં હતો ત્યારથી આજ દિન સુધી અમારે અહીંયા ખૂબ ઉત્સાહીપૂર્વક આજુબાજુના ગામની પબ્લિક સાથે મેળો ભરાય છે. વૈજનાથ દાદાનો મેળો, Mahashivratri નો મેળો ભરાય છે અને આ મંદિર ખૂબ પુરાણું હોય, બધા તમારા વડવાઓ કહેતા પ્રમાણે સાતસો વર્ષ પુરાણું મંદિર હોય અને અહીંયા અમારા આજુબાજુના ગામના ખૂબ બધા આવતા હોય અને ભગવાન દાદાના ચરણોમાં એમના શિવરાત્રિના પવિત્ર દિવસે પ્રાર્થના કરતા હોય છે અને ભગવાન એમની સર્વેની મનોકામના પૂર્ણ કરતા હોય છે. ત્યારે મારી સર્વે જનતાને વિનંતી કે આજના દિવસે હું પણ મારા ધારાસભ્યના કાળ દરમિયાન પણ અહીંયા દર્શન કરવા આવું છું. દર સાલની જેમ આજે પણ હું આવ્યો છું ત્યારે ખૂબ આજના દિવસે આ મેળામાં માણીએ, મોજ માણ્યા મારા મિત્રો સાથે અને આજના દિવસે સર્વેને મારી શુભકામના પાઠવું છું. આજના દિવસે શુભકામના સાથે ભારત માતા કી જય, વંદે માતરમ.